હા, તું જામનગર તું જામનગર ક્યારે આવી?
હવે ભાઈ ધીમે. હું આજે જ.
બરાબર, તો કેમ મને મળવા ના આવી?
હજી તો હું આવી કલાક એક થઈ,
હમ.
એક કલાક થયું જામનગરમાં આવી ને એને.
કે હમીર બારાડીની જરૂર પડે તો ફોન કરો હો.
એવું ના હોય.
તો સાંજે આવો મારી ઓફિસે.
ઓકે, ઓફિસ આવીને તમને રૂબરૂ બધું કહું, બતાવું કાગળ.
હાલ સાંજે બે ડિનર કરીએ. હારે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હમીર બારાડીનું જે એક રેકોર્ડિંગ હાલમાં વાયરલ થઈ રહ્યું છે કે જેની અંદર મિત્રો હમીર બારાડી એક છોકરી સાથે વાત કરી રહ્યા છે, જેમાં મિત્રો હમીર બારાડી આ છોકરીને કહી રહ્યા છે કે તું મને મળવા કેમ ના આવી, સાંજે મળવા હાલ આપણે ડિનર કરીએ. જે બાબત મિત્રો છોકરી કહે છે કે ચાલો સાંજે ઓફિસે આવો, તને મળું છું. આ સિવાય મિત્રો બંને વચ્ચે પૈસાની લેતી દેતીની બાબતે પણ ચર્ચા થાય છે. તો શું છે સમગ્ર મેટર અને કયા કારણસર બંનેનું રેકોર્ડિંગ હાલ વાયરલ થયું છે, શું ચર્ચા કરી છે રેકોર્ડિંગ, પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળજો અને એ પહેલા આપ ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સાંભળો રેકોર્ડિંગ.
હા બોલ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે તમારે કામ કરવાનું છે.
બોલ ને, તારે શું મારું કામ પડ્યું?
અ મારા એક ફ્રેન્ડ છે જામનગરમાં,
હમ.
એમને છે ને સાત લાખ રૂપિયાની થોડી ઠગાઈ થઈ ગયેલી છે એમની જોડે.
હમ.
અને ભાટિયાના કોઈ તેજસભાઈ જોશી કરીને છે.
તેજસભાઈ જોશી, બરાબર.
હા, એમને કીધું હતું કે હું તમને પચાસ લાખની લોન કરી દઈશ, તો આમને બિઝનેસ કરવો તો કારખાનું કરવું હતું જામનગરમાં. તો એમને કહ્યું કે આ કરી આપતા હશે.
હમ હમ.
તો એને પૂછ્યું કે કેવી રીતે? તો કે સ્વામિનારાયણના જે પૈસા હોય ને એ કે બ્લેક એન્ડ ટ્રસ્ટમાંથી કે બ્લેક એન્ડ વ્હાઈટ કરવાના હોય, એમાં એ કે કેસ દેવાના નામ કરીને એમની રીતે અમને સમજાવી દીધા.
હમ. હા.
તો અમને લાખ દોઢ લાખ લાખ દાગીના હતા ને મુથુટ બેંકમાં મૂકી અને સાત લાખ રૂપિયા આપ્યા.
હમ. હા, તું જામનગર તું જામનગર ક્યારે આવી?
હવે ભાઈ ધીમે. હું આજે જ.
બરાબર, તો કેમ મને મળવા ના આવી?
હજી તો હું આવી કલાક એક થઈ,
હમ.
એક કલાક થયું જામનગરમાં આવી ને એને.
કે હમીર બારાડીની જરૂર પડે તો ફોન કરો હો.
એવું ના હોય.
તો સાંજે આવો મારી ઓફિસે.
ઓકે, ઓફિસ આવીને તમને રૂબરૂ બધું કહું, બતાવું, કાગળ છે જે પૈસા ભર્યા ને તે.
હમ. હાલ સાંજે બે ડિનર કરીએ હારે.
ચાલો જોવું તમને કહું.
હમ. અને તેજસ જોશી કેટલા લાખ?
સાત.
સાત લાખ,
હમ.
બરાબર. તારી ફ્રેન્ડ ને કહેજે લાખ રૂપિયા હમીર બારાડી લે હો કમિશન.
હા, પેલા મેં એને કહી દીધું, તમે ના કીધું ને પેલા જ.
હા, પૈસા તો હું હગા બાપને નથી મૂકતો,
પણ તમે ના મૂકો કઈ, મેં પેલા કહી દીધું એને. એ કે કઈ વાંધો નહીં, કે મારા છ તો બચશે.
પણ મારે આ પછી દાન પૂન કરવું એ કઈ આમાંથી જ મારે આવક છે.
પણ પણ તમે લ્યો ને, તમને ક્યાં ના પાડી, ચોખ્ખી વાત જ કરી હતી.
હું જ્યાં હું જ્યાંથી પૈસા કઢવી દઉં દાન પૂન, પછી આમ કમિશન લઈને જ હું દાન પૂન કરું.
હા, એમ જ હોય.
લાખ મારા, છ લાખ એને આવી જાય.
ઓકે.
તેજસ તેજસ જોશીને ઉપાડવાની જવાબદારી મારી.
હા, તે ઉપાડી આવો, જ્યાં ઉપાડીને મને મળાવજો પાછા.
તું મને મળી લે ને, એને ના મળતો.
તમને તો મળી એમ છે.
પણ તેજસ ને મોરું મને એમ થાય કે એટલો મારું ને, કારણ કે આને શું કરું ખબર, તું મારી બેન, તું તો મારી ગાય, હું બ્રાહ્મણ નો દીકરો, તું ગાય ને પીપળો ને દોડીને જાય ને.
એમ નહીં, એમ નહીં, તું તું કેટલી હરામી થઈ ગઈ. તું મને મળવાનું નથી કેતી, ન્યા તારે મળવું.
પણ હું તને મારવા હાટું મળવાનું કહું એને તેજસ ને તો.
તારે મારે શું કરવું?
ના ના, દોઢ વર્ષથી આના ઘરની અંદર હાલત કેવી થઈ ગઈ.
કેટલા દી રોક મૂક ને તેજસ ને મૂક ને, કેટલા દી તું રોકાવાની?
હું બે દિવસથી જામનગરમાં.
સાંજે આવ મારે ઓફિસે.
હા, એ બી કઈ જગ્યાએ છે?
હે
કઈ જગ્યાએ છે?
યાર, રેકોર્ડિંગમાં નહીં બોલવું, હું તને વોટ્સઅપ કરું.
મને ઓકે, ચલો એડ્રેસ મોકલી દે.
અને તું આવી જા ને સાંજે જમવાનું મારા તરફથી. શું ખાવું છે
જો જમવાનું એવું છે, સાંભળો, હું છે ને છ વાગ્યા પછી જમતી નથી.
તને? હું પાંચ વાગે જમાડી. તારે શું ખાવું છે?
હવે તો આવી થાય ગઈ પૈકી ત્યાંથી ગાડી લઈને આવી ને આ બાજુ.
હમ.
હાલો.